ગુંદાની સિઝન આવી ગઈ છે ત્યારે ગુંદાનો સંભારો બનાવવો ખૂબ જ ઇઝી છે. તો ચાલો આજે આપણે શરૂઆત કરીએ. તો મેં અહીંયા એક વધારાનો પેપરનો ટુકડો લઈ લીધો છે. તમારે પણ આવી રીતે વધારાનો કોઈ પણ પેપરનો ટુકડો ચોક્કસથી રાખવો, કારણ કે ગુંદા એકદમ જ ચીકણા હોય છે અને તેની ચિકાસ છે એ પછી જલ્દીથી દૂર થતી નથી. જો તમે ત્યાં પોતું પણ ફેરવશો તો પોતું પણ ચીકણું થઈ જશે, એટલા માટે તમારે આવી રીતે કોઈ પણ વધારાના પેપરનો ટુકડો રાખી દેવાનો છે. સૌથી પહેલાં ગુંદાને ડીટીયા સાથે જ અલગ કરી લેવાના છે અને ત્યારબાદ આપણે ડીટીયા સાથે અલગ થઈ ગયા બાદ આ રીતે હથેળીની મદદથી ગુંદાને ભાંગી લેવાના છે. હથેળીની મદદથી તમે ગુંદાને ભાગશો તો એકદમ જ સરસ રીતે અને આરામથી ભાંગી જશે અને ત્યારબાદ ચપ્પુની મદદથી અથવા તો કોઈપણ એવી જાડી સળીની મદદથી તમે તેના ઠળિયાને દૂર કરી શકો છો. સંભારો કઈ રીતે કરવો છે તે તમારા પર ડિપેન્ડ કરે છે, એટલે કે તમારે આખે આખું ગુંદું રાખવું છે કે તેના બે ફાડા કરી લેવા છે, બંને રીતે તમે કરી શકો છો. મેં અહીંયા બંને મિક્સ રાખ્યું છે, કોઈ આખા રાખ્યા છે, કોઈ અડધા રાખ્યા છે. તો આ રીતે સરસ રીતે જો બધા જ ગુંદા છે તેના ઠળિયા પણ આપણે આરામથી કાઢી લીધા છે અને આ રીતે પછી ઠળિયા નીકળી જાય એટલે આપણે આ પેપરને ફોલ્ડ કરીને સીધું જ આપણે ડસ્ટબિનમાં નાખી દઈશું કે આપણું રસોડું છે એ પણ ગંદુ ના થાય. તો અહીંયા બધા જ ઠળિયા નીકળી ગયા છે અને એક બાઉલમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં રાઈ એડ કરીશું. કોઈપણ સંભારામાં રાઈનું પ્રમાણ વધારે રાખવાથી સંભારો ખૂબ જ સરસ ટેસ્ટી લાગતો હોય છે. તો રાઈ તતરે એટલે થોડીક હિંગ અને થોડીક હળદર એડ કરીને આ જે પણ ગુંદા છે તેને આપણે એડ કરી દઈશું. ગુંદા જેમ જેમ તેલના સંપર્કમાં આવશે તેમ તેમ તેની ચિકાસ છે તે છોડવા લાગશે. પાંચથી સાત મિનિટમાં તમારો આ સંભારો બનીને રેડી થશે. પણ સૌથી પહેલાં તમારે આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવું પડશે અને જો તમારે એકદમ સોફ્ટ સંભારો બનાવવો હોય તો તમે આ રીતે ઢાંકીને પણ બેથી ત્રણ મિનિટ સુધી રાખી શકો છો. પરંતુ વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવું અથવા જોતું પણ રહેવું કે સંભારો બન્યો કે નહીં. ત્યારબાદ મીઠું એડ કરી દેવાનું છે. ખૂબ સારી રીતે બધી જ વસ્તુ હલાવી લેવાની છે અને જો આવી રીતે આખા ગુંદા હોય ને તમારે અડધા કરવા હોય તો તમે અડધા પણ કરી શકો છો, એટલે કે ફાડા પણ કરી શકો છો. આમ થોડાક સમયમાં જ આપણા ગુંદાનો કલર ચેન્જ થઈ જશે અને આ રીતે ગુંદા સોફ્ટ થવા લાગશે, એટલે કે આપણે ચમચો અડાડતા આપણો ચમચો છે એ ગુંદામાં સારી રીતે ખૂતી જાય છે, એટલે કે ખૂસી જાય છે. તો ખૂબ જ સારી રીતે સોફ્ટ થઈ ગયું છે. ત્યારબાદ જે સૂકી મેથી આવે છે તેને શેકીને તેનો ફાઇન પાવડર કરી લેવાનો છે સારી રીતે અને ગેસની ફ્લેમને ઓફ કરીને તમારે આ પાવડર ઉપરથી એડ કરી દેવાનો છે. તો પાવડર એડ કર્યા બાદ આપણો સંભારો ખૂબ જ સારી રીતે મસ્ત બની ગયો છે. ચોક્કસથી બનાવજો, ઘરની વસ્તુમાંથી આરામથી બની જશે.